અમદાવાદના કાગડાપીઠમાં હત્યાને લઈ હવે પરિવારજનોમાં બારોબાર આક્રોશ છે, કારણ કે સરા જાહેર એક યુવકની હત્યા થઈ જાય છે અને પોલીસ મૂક પ્રેક્ષક બનેલી છે. તેવામાં સારંગપુર વિસ્તારમાં ઠાકોર સમાજના લોકોએ ચક્કાજામ કર્યું હતું. મોટી સંખ્યામાં લોકો Kagdapith પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ચક્કાજામને પગલે રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. સ્થાનિક પોલીસ પણ જોકે ઘટના સ્થળે પહોંચી મૃતક પરિવારે ન્યાયની માંગ કરી છે.
ગત રાતે અગિયાર વાગે આ બનાવ બન્યો હતો. અલ્પેશ ઠાકોર અમારો સમાજનો કાર્યકર્તા હતો અને અગાઉ પણ દસ દિવસ પહેલાં આ જે ન્યુસન્સ ચાલતું, દારૂના અડ્ડા ચાલતા, એના વિરોધમાં એને પોલીસમાં ફરિયાદ પણ કરેલી હતી. એ જ અદાવત રાખી અને બુટલેગરોએ એના પર જીલ હુમલો કર્યો અને મૃત્યુ પામ્યો છે. અમારી પોલીસની એટલી માંગ છે કે જે અવારનવાર બુટલેગરો જે બેફામ બની રહ્યા છે, તમે જોયું દસ દાડા પહેલાં કે પંદર દિવસ પહેલાં દસાડાની અંદર પીઆઈ ઉપર પણ હુમલો કર્યો અને પણ મૃત્યુ પામ્યા હતા. તો જ્યારે પોલીસ પણ સુરક્ષિત નથી તો આમ પબ્લિક કઈ રીતે સુરક્ષિત રહી શકે? એટલે પોલીસને વિનંતી છે, આજે અલ્પેશ ઠાકોરનું મૃત્યુ તે રીતે તમામ સમાજના પણ આનો ભોગ બની શકે છે. એટલે વિનંતી છે કે જે બુટલેગરો દારૂના ધંધા કરતા બેફામ જે પોલીસના બીક વગર જે કરી રહ્યા છે એમને કડકને કડક સજા થાય. અને પોલીસ પીઆઈ સાહેબે અને પોલીસે અમને આશ્વાસન પણ આપ્યું છે કે ચાર દિવસની અંદર આ આરોપી પકડી પાડશું, બે દિવસમાં એમને રજૂ કરશું અને બે આરોપી પણ પકડી પણ ગયા છે. અને પીઆઈ સાહેબે લેખિતમાં રજૂ કર્યું છે અમને કે જ્યાં સુધી હું અહીંયા ચાર્જમાં રહીશ ત્યાં એક પણ બુટલેગર અહીંયા દારૂ ધંધો નહીં કરી શકે.